હા મામા, હા, જય હો.
હાલો વારી દઉં યાર. આમ તો બધાય ડાયરામાં બોલ્યો છું, આજ પણ કહી દઉં તમારા પડકારા માટે respect you from the bottom of my heart યાર. Your love is more important than money. તમારો પ્રેમ જે છે આ યાર રઘુવંશી સમાજ. બેસી જાઓ, બેસી જાઓ યાર, બેસી જાઓ, હજી તો નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર. આ બધાને વિનંતી કે બેસી જાવ એટલે પાછળ બેઠા બધાને આપણો ડાયરો સાંભળવા મળે. તમે તો સમજદાર છો યાર. અને તેજીને ટકોરો કરવાનો હોય, ડફણા તો ગધેડાને મારવાના હોય યાર. એટલે બધાને વિનંતી, આવો આ રાજકોટનું પાદર રંગીલું રાજકોટ છે યાર. અને આવો તમારો હાકલો, તમારો પડકારો, તમારી દાદ રઘુવંશી સમાજ આ બધા છે આટલી મોટી સંખ્યામાં. વીર દાદા જસરાજ તુર ત્રાસા બજે ઘોર નોબત ગડે, જન્મભૂમિ કોઈ દુશ્મન દબાવે તેથી જંગ જાહિર કરે. અરે મર્દ મેદાનમાં ધૂંધદળ ન્યા તો ધૂણી ધખાવે, તેથી રણતણા રાગની કાળ હાંકલ પડે, બાંધવા કાજ ભડિયા ભૂલાવે. આવો એક મરદા મરદ ઇતિહાસ જેનો ગવાહ છે. બહુ રાજીપો વ્યક્ત કરું છું પેલા કે રઘુવંશી સમાજે આવો એક સરસ મજાનો ડાયરાનો અવસર ગોઠવો આયા. કુળની કિરત સાંભળી અને મનમાં આવે નહીં મોજ. આપણા બાપની, આપણા પરદાદાની કે આપણા સમાજની કે આપણા કુળની કોઈ વાતું કરતું હોય, સારી વાત, ઇતિહાસની વાત, અને જો આપણી કહું ન તૂટે, કુળની કિરત સાંભળીને જો મનમાં આવે નહીં મોજ, તો એને ગણવા રણના રોજ આ તો હાસુ હોરઠિયો ભણે યાર. એ આજ રઘુવંશી સમાજ સૂર્યવંશી. આમ તો રાજા રઘુ છે, ઇતિહાસ તમને આગળ ઉપર હું જણાવું અહીંથી, પણ બધાને વિનંતી, આ બાજુ બધા ઊભા છે, બધા સમજદાર છે. અને આ વખતે આપણે બીજો ડાયરો કરશું ને બહુ વિશાળ જગ્યામાં કરશું યાર.
અમારે કારણ કે આયોજકોને એવું હશે કદાચ આપણે ડાયરો કરીએ તો બે પાંચ હજાર માણા થઈ જાય, પણ એમને એ ખબર નથી કે પોતાના બાપના ગુણ સાંભળવા કયા દીકરાને કહું ન તૂટે યાર. અમારે નીરવભાઈ રાયચુરા, ભાઈ મયુરભાઈ નથવાણી, આખું ગ્રુપ આમાંથી બધાથી પરિચિત હોય ન હોય ક્યાંય નામ રહી જાય, પણ બધા રઘુવંશી સમાજ આમાં નાનો માણા હોય ઝૂંપડામાં રહેવા વાળો તોય ભલે, અને મોટો બંગલામાં રહેવા વાળો રઘુવંશીનો દીકરો હોય તોય ભલે, એનો પ્રેમ છે આયા. અને પ્રેમના ભાથાએ પોતાના બાપ દાદા ને કીધું એમ કુળની કિરત સાંભળી મનમાં આવે નહીં મોજ, એવો દાદો જસરાજ. ઇતિહાસ તો લાખણજીભાઈ કીધો, ભાઈ બધા ઇતિહાસની વાતો કરી આવી હતી, પણ વર્ષો પહેલા જેને ગા માટે થઈ, ગાને ગવતરી માટે થઈ, ધર્મનું ધીંગાણું કરી અને જેને પોતાના દેહનું બલિદાન આપ્યું, એની વાતો મારે તમારી સામે કરવી છે. અને એવી વજનવાળી વાતો કરવા આપણે મળ્યા છીએ. તમે બધા સમજદાર છો, આટલી બધી સંખ્યામાં માતાઓ બહેનો બધાય બેઠા છે આયા, નાના નાના બાળકોથી માંડીને રઘુવંશી સમાજ તો છે જ આયા, અન્ય અઢારે વરણ. મેં ઘણીવાર ડાયરામાં કીધું છે કે હવે આપણે હિન્દુ બનવાની જરૂર છે યાર. હા, આપણે બહુ જ્ઞાતિના વાડા પડ્યા, અને બહુ જ્ઞાતિના વાડા પડ્યા ને એમાં બસો ને પચાસ વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું આયા, નવસો વર્ષ બાબર હુકુમતે શાસન કર્યું આયા. નબી નામ લેના નહીં ઝૂઠ કેના, અબ જાજ કે લંગર છૂટ ગયો એક આસે મોહમ્મદ તેરી. આ વર્ષો સુધી રહ્યા રોકાણ આયા. આપણામાં એકતા નહોતી. આપણે ટાંટિયા ખેંચવામાં ખેંચવામાં આ બધાને શાસન આપી દીધું, લ્યો બાપા અમે અંદરો અંદર નવર્યા થાય થઈ ને એમ એક બનવાનું છે આયા. આ આ જબરજસ્ત રેસકોર્સ ગ્રાઉન્ડમાં આપણે રાજકોટ મળ્યા છે આયા. જલારામ બાપાના આશીર્વાદથી રણછોડદાસ બાપા એ મેં ફોટો હમણાં જોયો, સાહેબ ગરીબોની જેને સેવા કરી. આજે જબરજસ્ત હું ન ભૂલતો હોઉં તો રણછોડદાસ બાપાનું આખું ટ્રસ્ટ હાલે છે. કોઈ ગરીબ ઝૂંપડામાં રહેતો હોય, આંખના ઓપરેશન કરાવવા હોય તો વર્ષો વિયા ગયા વાતને. આ બધી વાતો મારે તમારી સામે થોડી થોડી વાતો કરવી છે, કારણ કે તમારો પડકારો એવો છે અને મારી વાતો એવી છે ખબર સુધી પૂરી થાય એવું નથી, પણ આનંદ કરવો છે આ દાદા જસરાજને લાડ લડાવવા માટે, એક વીર પુરુષને લાડ લડાવવા જ્યારે હું તમે મળ્યા છીએ ત્યારે મારે શરૂઆત મર્દાનગીથી કરવી છે. જેના હૃદયમાં, જેના હાડમાં માતૃભૂમિનો પ્રેમ હોય, જેના હાડમાં ધર્મનો પ્રેમ હોય, જેના હાડમાં ભારત વર્ષની કોઈ પણ દીકરી અઢારે વર્ણની એની લાદ લૂંટ થતી હતી. હવે તો આ લોકશાહી આવી ગઈ, ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થઈ ગયો, હવે કઈ ધીંગાણા કરવાની જરૂર નથી, હવે તો કાયદો કાયદાનું કામ કરે. પણ જે સમયની વાતું ધર જાતા ધર્મ પલટતા અન થયા પડંતા ધાવ, આ તો એતણ ઠાના મરણ રા, એમાં કોણ રંક ને કોણ રાવ. તેથી જે આબરૂ રાખવા માટે થઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરતા, એમાં મહારાણા પ્રતાપથી માંડી, શિવાજીથી માંડી, તમે એક એક લઈ લો, દેવાયત બોદરથી માંડી, જોગીદાસ ખુમાણથી માંડી અને ઠેઠ દાદા રઘુવંશીનો બાપ જેને કહેવાય એવો દાદો મરદા મરજ લોહગઢનો જેને રાજા કહેવાય. આજનું જે લાહોર, વાતું કરવાની છે. હજી હું આ બંધારણ બાંધું છું. આજનું જે લાહોર છે, આ લોહાણા શબ્દ તો અભ્રસ્ત બન્યો છે, બાકી તો લોહરાણા છે યાર. જેના વજરના કાળજા છે, જેના લોઢા જેવા હૈયા છે, ઈ લોહરાણા. એવી આપણે વાતો કરવી છે. શરૂઆત જો કાર્યક્રમની કરું તો આપણે શરૂઆત કરવી છે. જગ્યાનો અભાવ છે એટલે ડાયરામાં ધ્યાન આપજો. આ બધું તો બધા યુવાનો છે, હવે એ એની જગ્યાએ સાચા છે, જગ્યા મળે નહીં તો એ જાય ક્યાં? એટલે જ્યાં જગ્યા મળીને બેસી જાજો અને આનંદ કરવો છે આપણે જસરાજ દાદાના સાનિધ્યમાં. એમની તિથિ છે જ્યારે આજ આવો ઉજળો અવસર, આટલી બધી મોટી સંખ્યામાં રઘુવંશી સમાજ, અઢારે વરણ બધાય જ્યારે હૈયું હૈયું દળાતું હોય ત્યારે મને ત્રિભુવનજીની આ કવિતા યાદ આવે. કેવી લખી છે મર્દાનગી માટે એને આ કવિતા. તો હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અનહબકીને નો કદી હમ તજતા. આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અનહબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ રખથી મોત ના સાજ સજતા. અનસીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની બંધુ તન આવડી, તન ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. આહા, આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા. જેના હૃદયમાં, જેના હાડમાં કંઈક ધર્મની પ્રેમની વાત હોય ને, એને દુનિયા કોઈ દી ભૂલે નહીં. વાયડાઈ અને ક્રાંતિમાં જાજો ફેર છે. તમે મને સાહિત્ય કરવા બોલાવ્યો છે, મારે તમારી સામે સાહિત્યની વાત કરવી છે, નહીં કોઈ બીજી ત્રીજી. હવે સાંભળજો શું કીધું છે. હું જે વીરતાની વાતો કરું, સાહિત્યના રસ જે છે એમાંનો એક રસ વીરરસ. તો વીરતાની વાતો એટલા માટે સપાખરા અહીંથી ગાવ કે મર્દાનગીની વાતો કરું, તલવારું કાઢવાની, લડી લેવાની, તો અંદરો અંદર નહીં. આપણે હિન્દુ હિન્દુને કાપીને મરવાની જરૂર નથી અટાણે. હું જે વાત કરું એ વિધર્મી જયારે આવે આપણા દેશ ઉપર, આપણા વતન ઉપર, આપણા ધર્મ ઉપર, આપણા સમાજ ઉપર આફત આવે, એની સામે લડવા માટેની મર્દાનગીની વાતું છે. આ પાર્કિંગમાંથી ગાડી કાઢવામાં મારે એકચ્યુઅલી મથી લેવું છે, એના માટે આ વાતું નથી યાર. બાકી હું તમે જાણતા હોય હું જાણતા હોય કોણ મથે ને કોણ ન મથે, એ વાત એ નથી. પણ જેના વિચારમાં ક્રાંતિ હોય, જેને માતૃભૂમિને પ્રેમ કર્યો હોય, જેને રિસ્પેક્ટ, જેને વિવેકની ભાન હોય. રામાયણની ચોપાઈ છે કે બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિન સુલભ ન હોય. જેમાં વિવેક હોય, જેમાં ડિસિપ્લિન હોય, એવી વાતો કરવા આપણે આટલી મોટી સંખ્યામાં તમે એવું સાંભળવા આવ્યા છો. હું એવી વાત કરું, તમે એમાંથી કંઈક શીખીને જાઓ.
આ બધા યુવાનો તમે જુઓ, હું ગૌરવ સાથે કહી શકું કે આ બધા બાર બાર વર્ષના, પંદર પંદર વર્ષના યુવાનો જે પૈસાનો ઘોળ કરે છે ને, ઉડાડ્યા તો કહેવાય જ નહીં. ઉડાડ્યા તો મુંબઈના બિયર બારમાં ઉડાડે એને ઉડાડ્યા કહેવાય યાર. હા, વડીલો છે આ, કોના કોના નામ લો, એવા બધા હાકીમ જેવા મહેમાનો છે. બધા વડીલોને હું મારા નતમસ્તક પ્રણામ કરું છું કે મારાથી નામ રહી જાય. આવો કમલેશભાઈ, અમારા શહેર ભાજપના પ્રમુખ એટલે કમલેશભાઈ મીરાણી પણ આયા હાજર છે. બધા રઘુવંશી સમાજના આગેવાનો પણ આયા હાજર છે. ક્યાંક નામ રહી જાય તો માફ કરજો, કારણ કે આજ બધા તમને એટલો આનંદ છે, ઈથી જાજો કમલેશભાઈ મને આજ કહું તૂટે છે યાર. એવી વાતો મારે કરવી છે ત્યારે મને યાદ આવે. હા હા ભાઈ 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 ભાઈ, કહું તૂટે કડિયા ધણી, આ તો અંગની ઉનડિયા આજે. પણ શું કીધું છે આમાં? તોરદઈ ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની બંધુ તન યાવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અને આવા પ્રસંગે હું મારા જલારામ બાપાને ભૂલું? હું તો દુનિયાના ગમે ડાયરામાં જલારામને યાદ કરું છું. અને મને ગમતી આ કવિતા છે, સાંભળજો, આ કડીના શબ્દો સાંભળજો. કેવો છે મારો જોગી જલિયાણ? કે જલિયાણ તારા ઝૂંપડે હન યોગી બનીને આવ્યો, એ વીરબાઈ માગ્યા દાનમાં એન તપસ્વીને ત્યાગ્યો. આ જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો, એ વીરબાઈ માગ્યા દાનમાં એન તપસ્વીને ત્યાગ્યો. અન હવે સાંભળજો, ભગવાન ભાગ્યો ભગતથી આય ભોઠબ ભારો ભાર છે. એ ધન ધન ભૂમિ હોરઠ તણી, આય સંત તો જલિયાણ છે, મારો સંત તો જલારામ છે. એ આ રઘુવંશી, આ કમલેશભાઈ, તમે તો આ શહેરના પ્રમુખ છો, આ દહ દહ ના બંડલે થોડું હાલે યાર. હા, હું જાણું છું ગુલાબી નોટું બંધ થઈ ગઈ છે, પણ પાંચસો ની ક્યાં હજી બંધ થઈ ગઈ છે યાર? અને જે પૈસા અહીંયા આવવાના છે એ એક એક રૂપિયો ગૌ સેવાના લાભાર્થે વીર દાદા જસરાજે વર્ષો પહેલા ગવત્રી માટે થઈ, ધર્મ માટે થઈ અને પોતાનું માથું ઉતારી અને આપી દીધું તો મારી માતૃભૂમિ કે મારી ગૌ માતાને જરૂર પડે તો રઘુવંશીનો દીકરો મારું ખોળિયું ખાલી કરી દઉં. આ ધર્મનો પ્રેમ હતો. અટાણે આપણે કરવાની જરૂર નથી. અટાણે તો એક એક રૂપિયો આવે ગૌશાળાના લાભાર્થીનો આ ડાયરો છે. વીરદાદા જસરાજજીની તિથિમાં આ ડાયરામાં જે પૈસાનો ઘોળ થાય એ બધાય પૈસા આપણા એક સારા કામમાં ગૌ સેવામાં વપરાવાના છે. એટલે જ્યાં મજા આવે ત્યાં વરસતા રહેજો. શરૂઆત મારે કરવી છે ત્યારે રઘુવંશી બધા બેઠા છે ત્યારે મને યાદ આવે, રઘુકુળ ભૂષણ રામનું અનગાદી તણું મૂરત હશે, એ આજ્ઞા પિતાની પાળવાજી વિકટ વનમાં જઈ વસે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, એ આજ્ઞા પિતાની પાળવાજી વિકટ વનમાં જઈ વસે. આ રઘુવંશી અન જાગી સુતા જાગી સુતો વૈ ભવતણા સીતા વસી સહવાસમાં, એ મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. આમાં ઘણા બધા મારા મિત્રો છે, ચંદારાણા હોય, કોટક હોય, પલાણો હોય, આમાં કોના કોના નામ લો યાર. એવા બધા રઘુવંશી આખો સમાજ જયારે મરદા મરદ સમાજ મારી સામે બેઠો છે ત્યારે મારે આનંદ કરવો છે. જગદીશભાઈ, કઈ નમામી સમીશાન નિર્વાણ રૂપમ અનુભૂવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મૌકાર મૂલમ તુરીયમ હન ગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો. આ તમે કોઈને રોકતા નહીં ગોળ કરવા માટે બેન, આજ બધાને રોકતા નહીં, કારણ કે આમે રઘુવંશીનું કાળજું વજરનું મોટું હોય યાર. એમાં આજ એવા જસરાજ દાદાની તિથિમાં મળ્યા છે ત્યારે એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ. ભાઈ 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 ભાઈ.
પણ મારી હાથી જ્યાં ગમતણો અન ત્યાં તો ધોડી ધોડીને પાડ્યો ઈ ભૂપ ને પાડ્યો ઈ ભૂપ. પણ આ તો ખોડાલ ખોડાલ તારા પર ચાખું. અરે રે તું તો હાચી મામડિયા સધુ. ભાઈ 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 ભાઈ. પણ વીરને રણની વાટમાં પણ મારા દાદા જસરાજને પણ દાદા વીર જસરાજને અન તેથી હયું હયું રે નહીં હાથમાં નહીં હાથ. પણ મારા વીરને પણ વીરને રણની વાટમાં. અન.